ઝાલોદ તાલુકાના ટાઢાગોળા ખાતે આંતરરાજ્ય એરપોર્ટ બનાવવાની કામગીરી બાબતે વિધાનસભા ગૃહમાં ચર્ચા કરાઈ. આ તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટે મળતી માહિતી મુજબ, નાગરિક ઉડ્ડયન મંત્રી બળવંતસિંહ રાજપૂતે વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યમાં નાગરિક ઉડ્ડયન સંબંધી માળખાગત સુવિધાઓનો વિકાસ તથા આંતરરાજ્ય પ્રવાસને વેગ આપવાના હેતુથી દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે આંતરરાજ્ય એરપોર્ટ બનાવવાનો નિર્ણય કરાયો હતો. જે પેટા પ્રશ્ન ઉત્તરમાં મંત્રીએ કહ્યું કે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકા ખાતે આંતરરાજ્ય એરપોર્ટ બનાવવાની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. ઝાલોદ ખાતે ટૂંક જ સમયમાં આંતરરાજ્ય એરપોર્ટ કાર્યરત થશે. દાહોદ ખાતે વિકસાવવામાં આવનાર એરપોર્ટમાં ખાનગી જમીનનો સમાવેશ કરવામાં આવશે નહીં, સો ટકા સરકારી જમીન મેળવવામાં આવશે. દાહોદ જિલ્લામાંથી દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પસાર થતા તેમજ દાહોદને અડીને રાજસ્થાન અને મધ્યપ્રદેશ આવેલો છે. આ એરપોર્ટ વિકસાવવાથી ગુજરાત રાજ્યમાંથી રાજસ્થાન અને મધ્યપ્રદેશ ખાતે એર કનેક્ટિવિટી પૂરી પાડી શકાશે. દાહોદથી એકસો પચાસ કિલોમીટરના અંતરે એક પણ એરપોર્ટ નથી, જેથી આ એરપોર્ટના વિકાસથી દાહોદ જિલ્લાની ઇકોનોમીમાં પણ વધારો થશે તેમ મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું છે.